આ હારું કર્યું, સરપંચ નું કોમ આલ્યું તે ફટલાઈ કોમ થઈ ગયું છે. અમુ ચિંતા કરવાની જરૂર નહીં. આપણા નોમું જમીન થઈ જાય ને એટલા પછી તો વેચી જ મારવી છે બારોબાર, કોઈને ખબર નહીં પડે કે ઓવાઈ શું કર્યું. પણ આ સરપંચ કોમ લઈને એ પાર પાડ્યા વગર મિલતા નહીં. આ ખેમલો સમાચાર મોકલાય શાનનાય, પણ ઘેરથી ખહવું તો હતું શાનનું એ, પણ શું કરે, આ લંકારી ઘેર હતી ને તે ખહી જ નતો હકતો. જાણે ડોશી હેતરમાં જઈને તાણે હું ઘેરથી નીકળી હશો. અને ખેમલો તો પાછો વાટ જોઈ રહ્યો છે કે આ જીવણીઓ રહ્યો ને, આ મથે લાડવા ખાવાનો ટાઈમ થયો ને આ જીવણીઓ નહીં આવે, પણ એને ખબર નહીં કે આ જીવણીઓ કોઈ ભૂલી નહીં ગયો. આવું શું લે ખેમલા, ચિંતા કરે નહીં, અમુ વાંધો નહીં. આ સરપંચને કોમ આલી દીધું તે બધું કમ્પ્લીટ કરી દીધું. ખાલી કહેતો હતા કે સહી કરવાની છે, ખેમાઈ સમાચાર મોકલાયા છે, જલ્દી જવું પડશે.
આ બુઠ્ઠાને ખબર નહીં પડતી હોય. શાનનો પેલા સમાચાર મોકલાય છે કે લે જલ્દી આવે તો કોક કોમ આગળ હેડ. મને મને કશું ખબર પડતી નહીં કે બારે બાર કુલડીમાં ગોળ ભાજી નાખ્યા, કોઈને મેકાઈ ના આવે ના કોમ પૂરું થઈ જાય. હું એના ઘેર તો એમાં જતો નહીં, નહીં એના ઘેર કદી જતો નહીં. કોક દાડો જાઉં તો પાછી એની ડોશી પૂછે તમે વાયકણ શામાં આવ્યા હતા? તો પાછા બૈરોના કોને વાત જાય તો આખા ગામમાં ફૂંચી મેલે. ઓવે પાણી ભરવા જોઈએ કીન, દૂધ ભરાવા જોઈએ કીન, એટલે તો હું એના ઘેર નહીં ગયો. પણ આ મૂર્ખો છે મૂર્ખો, એના જીવનમાં કશું કર્યું નહીં તો કશું કરશે નહીં. મને લાગે છે નહીં.
ખેમા,
બહુ ઢીલો લે, બહુ ઢીલો. હા તું બહુ ઢીલો ટાઢિયા, તું તો ટાઢિયો ને ટાઢિયો જ રહ્યો. કોક દાડો તો સુધાર જીવનમાં, ખબર કેમ નહીં પડતી?
અરે ખેમા,
લોક રૂપિયા ઓલે પૈસા ઓલે રાત દાડો એક કઈ નાખે છે મજૂરી કરી કરી કરી, અને તારા આગળ આ લક્ષ્મી ચોલ્લો કરવા આવે છે, તું તે મોઢું ધોવા દોય છે લે.
ખેમા શાનનું આબુ હતું પણ ઘેર ડોશી હતી, કીધું ખેતરમાં જાય પછી જવું.
અલ્યા મૂવી ડોશી બોશી જતી રહેવા તો બીજી લાવા હતા રૂપિયા નહીં બના ઢગલો વાત કરે છે તે.
એટલે કોઈ એટલે કોઈ ડોશીને કાઢી નહીં મેલવાની વાત કરું છું તે.
જીવણિયા માલ હે તો મોહબ્બત હે. બીજી ડોશી હું તારા, હું તો કહું છું કન્યા લાંબી છે તોય મેળ પડી જશે, ખાલી પૈસા દો.
ના ખેમા, ખેમા બરોબર છે એ તો, પણ આ પૈસા આવે ને એ રહ્યા આવશે એમ કહું છું.
જીવણિયા સરપંચના સમાચાર આયા હતા, મને હોદ જ ભેગા થયા હતા ગામમાં.
એ તો ખબર છે, પણ
તે બે જણા ઓઠો ઉભો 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 ઘણી વાતો કરી. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, કાગળિયાનું બધું ઓકે થઈ ગયું છે. ખાલી આજે વિજાપુર જઈ અને તારે સહી કરવાની છે, તો તું સહી કરે ને તરત જ બધી જમીન આપણા જ આવે, ઘર ને બાર બધું એ.
એટલે બધા જવું પડશે.
જીવણિયા કોઈ તારા બાપાના ઘેર નહીં પોણી વાળવાનું, તે વૈકણ આવી રહ્યા.
સારું હેડ ને, કશો વાંધો નહીં. કેટલી વાર છે?
જીવણિયા હું તો કહું છું સરપંચને સમાચાર કર્યા છે, જો ઈકણ જવું હોય તો ઈકણ જઈએ, ને કઈ વર કોકના હંગાત સમાચાર મોકલીને હોય બોલાવી દઈએ.
ના, આપણે યુવાના એકલજી કોકને કહીએ તો પાછો કોક બીજાને કહે.
જો સહી કરવા જોઈએ ને ઈકણીઓ કાગળિયો બરોબર વાંચી લેજે પાછો.
નકર આ તો કાળીઓ છે, એનો એના નામનો દસ્તાવેજ બને ને મોય તારી સહી ગહાઈ દેહરાવે તો પછી ટંટોકરી વગાડતો રહી જાય.
કશો વાંધો નહીં. વાત તો સાચી કરી ખેમા, વાંચવું તો પડે,
હા, આ જિંદગી ટોકા ગહેલા છે ને એમ ગહેલા જ રાખવા પડશે.
પણ ખેમા મને શું વાંચતો થોડું થોડું આવડે.
જીવણિયા બોલતા ના આવડે પણ બોલતા તો આવડે કે ના આવડે? પેલા સાહેબના પાસે સહી કરવા જોઈએ ને એને પૂછી લેવાનું કે સાહેબ આનું કાગળિયું છે, એટલે સાહેબ કહી દેશે.
હા, વાત સાચી કરી. અને પણ તું અંગાતી હશી કા
જીવણિયા મને મોય ના બોલાવે, તને એકલા જ બોલાવે.
ચમ?
બધા કરીએ જઈએ તો એ તો હું કોઈ ધ્વનમાં જવાનું છે.
એ વાત સાચી કરી ખેમા હો.
હું તો કઉ છું જીવન, તું તાર પૈસા આવે ને એટલે પૈસા પેલા તારા પાસે જ રાખવાના, પછી ભાગ પાડી ગયું. સાચો હકદાર કોણ હતો?
હા, મુ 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 આવો.
માલિક કોણ? સોમલો તો જો એની તો રસાઈ ઉડી જાય.
અરે રસા ઉડી જાય અને આપણો મિલતો છે બધું તે સારું કર્યું, આપણે વાપરવા થહ
જીવન એ વાત તો સાચી ને કે જિંદગીમાં મરત ને તોય પેલું હરિદ્વાર ના પડત.
એટલે કોણ હરિદ્વાર જીલે ખેમા?
કોઈ જ્યું નહીં, કોઈ જ્યું નહીં, જવાનું સર.
કોણ ગયો? એટલે એટલે કણ કણ જવાનું જીવન?
જવાનું અમાર જવા.
લાગે તો વાત લીક થઈ ગઈ છે જીવણિયા.
કને જવાનું છે?
કોઈની વાત નહીં, અમારા મારા ભાઈબંધ માસીના પણિયાનો પણિયો ખરો ને, એ તો મારા હાકો કીધો ને ઈવાની ઈકણ જવાનું છે.
પણ ખેમા તમે જીવનને બે જણા એકલા એકલા ગોળ ગોળ કરો છો જવાન હરિદ્વાર. ખેમા હરિદ્વાર ના લઈ જાઓ તો કોઈ નહીં, જીવણીઓ બે જણા એ બધી વાતો પડી મેલો. પણ તમને કીધું નતું ઘેર આવવાનું નહીં કીધું માર મામાએ?
કને
અલ્યા માર મામો ઘેર બોલાવે છે.
એટલે અમે એના ગોલા છીએ, એને જરૂરત હોય કરાવે હાથ વખત.
હા, વાત સાચી કરી ખેમા.
અલ્યા મૂર્ખો એવાને કોમ છે એટલે ઘેર બોલાવે છે, કીધું તો ખરા એક વખત. તમારા કોઈ વાત કરવાની હોય ખાનગી એમાં એ બોલાયા છે. હોય ગોમ વચ્ચે થોડા વાતો કરે તમારે
એવું કીધું
એ ખેમા,
તૈણાની હોય.
કે ખાનગી વાત કરવાની છે એમ કીધું.
આમાં બોલાવા તો મોકલો છે કે એમાં વિશ્વાસ નહીં આવતો ખૂબ મારા ઉપર
હાર તું લે કર, તું લે કર, અમે જઈએ છીએ હેડ જા.
આવે છે ને.
આઈએ આઈએ બોલ આઈએ.
સારું, હું ગામમાં જવાનું કીધું છે, ગામમાં જઈને આવું હાલ પાછો.
તું તાર જા, તાર કોમ હોય કર જા.
હારું હારું.
જીવણિયા મોનો ના મોનો કોક ખાનગી વાત છે. આ તો સરપંચ નું કામ કા લાડુ રવડું ગોઠવણી કરીને ચોકડીઓ ગોઠવેલું હોય ને એ પ્રમાણે કામ કરવાનું હોય.
હો,
એ જે કી ને એ કોણ ખોલીને હોભળી લેજે પાછો.
અરે બધું વાપરી લે, કશું વાંધો નહીં ખેમા.
આ એક સહી થઈ જાય ને તો સીધો છેલ્લા કહેતો તો પૈસા.
સાઠ લાખ રૂપિયા તો ખરા,
હા, સાઠ લાખ નો માલિક થઈ જાય. વી હાથ તારા એમાંથી વી અમારા વી સરપંચ ના.
કશું વાંધો નહીં ખેમા.
હા બોલ્યા વગર હેડજે, કોક હોભળો તો લોચો પડી જાય પાછો.
કોઈ
હા જોક, આ કાળિયાને કાલ જ પરચો આલ્યો હ તો અનુસમ ભોન નહીં. હજી મારી સાઠ લાખની જમીન ઉપર વાય નજર છે. અને પેલો જીવણીઓનો ખેમલો બેતો તો વળી સેવી વાતો કરે હે. ઈ હેલા કે તારી ડોશી નહીં આવે તો ચાલશે કે નવી લાવી દઉં. એટલે મારા પૈસે તમારે હું બાયરીઓ લાવવાની છે? તમે સેવી જમીન નોમી કરો છો, હું એ જોઉં છું. ઓનમ પરચો તો આલવો પડશે. જમીન મારીને આયોજન રે કરે.
હા ખો, તમે શેવું આયોજન કરો હો.
આ જીવણિયાનું કોમ લીધું ને તને તો આખી રાત ઊંઘ આવી નહીં. એમાં તો કેટલા વહેલા ઉઠ્યો છો અને અત્યારે વહેલા તો પેલા ભોણિયાને મોકલ્યો, પણ એ બે કલાક થઈ ગયા હજુ સુધી વર્યો નહીં. એ કોઈ રાગ રાગ નહીં દેવાનું. પેલા સાહેબને વહેલા બોલાયા, પણ આ વળી પાછા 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 કરીને તો અડધી વહેલા કરશે. અમે આવું એટલે મારા જટ લઈને હેડવું પડશે, નકર ચોકન સાહેબ વાટ જોઈ રહ્યા છે, પછી જતા રહે ને તો ઉપાધિ રહે, કોમ અધૂરું રહે.
ચમ એકલા એકલા બોલો છો? પેલા અરે પેલા બેને ચાંદનોય કઈ નીકળ્યો છું, એના પછી તો પેલો પાછો ગોળ લાવવાનો હતો ઘેર, તે પાછો રવાનું કિયાયો, કીધું રવો મોકલાવજે ઘેર ગોળનો.
એટલે તને હું કામ મોકલ્યો તો? કઈ ના હતા નજીક અને લોકો કરવા રહ્યા છે બે જણ.
ઈવને કઈ તો ચર્ચા કરતા તારે બે કઈ તો નીકળ્યો પાછો ગામમાં જી આવ્યો.
એવી રીત તો આવી છે ને જીવણિયા ઉપર કે આવે ને તો બે લાફા મેલું.
કઈ ના આવ્યો છો? બહાર જવાનું, બહાર જવાનું
અલ્યા બહાર જ જવાનું છે કે ઈ કોક મારા બાપાની ઓફિસ નહીં તે બાર બાર વાગે સુધી બધા બેહી રહ્યું.
એટલે હું આવું.
લઈ જાઉં શાંતિ રાખ, પેલા જે બોલાયા છે ઈવન આપવા દે કે
આમ અહીંયા શિખર કેટલી વાર હા કઈ ના આવ્યો છું. આયા
જોને આ તો ભેજ જોવા ના જવાનું હોય.
આયા શિખર કેટલા રહ્યા મૂર્ખા, હજી સુધી આયા ના.
બુદ્ધિ નહીં બેવાનામાં બુદ્ધિ ખોનગી કોમ કરવાનું છે એટલે આવડી આખા ગામમાં ફૂંકશી બે જણ. અમે એકન ચર્ચા થાય એવી નહીં ગામ વચ્ચે, એટલે વાયકણ બોલાયા છે.
કીધું મેં કીધું કે કોઈ ખાનગી વાત કરવાની હોય તો મારા મોમાન જો કીધું સલ્યા બેનીએ, પણ એ શિખર હની વાતો કરતા હતા ને પેલા પેલા હરદ્વાર જવાની કોઈક વાત ચાલતી હતી,
આમાં સોપરો ખોલીને બેઠા છો હરિદ્વાર જોનો મનો, હજી હોય ના આવવાનું રાખ કે
એટલે એને વાતો કરતા હતા ને હું હોભળી ગયો.
હજી આ કોમ પટ્યું નહીં હરિદ્વારની વાતો કરે છે પાછો.
કઈ આવ્યો કીધું લે જલ્દી આવો જીવન બે જણા ખેમા.
દેખવાનો નહીં આ જીવણીયામાં. અને વાતો તો શેવી કરશે પાછો તો એટલે ડિસ્કો કરતો કરતો છે માણસ ખેમા રે
સરપંચ, હા હા સરપંચ,
ખુશ થઈ ગયો છે સરપંચ.
જોયા તો તન હાથ હતા.
અરે હાથે જોયા તા, નાયો તો બધા મંદિરે ફરીને આવ્યો.
આ હું શાનનો લેવા જતો પણ મંદિરે મંદિરે દર્શન કરવા લઈને ફરતો હતો.
અમુ ઓમ કદી જતો નહીં, કદી મુઠ્ઠી દોણા નાખે નહીં જીવરણ, અને મંદિર મંદિર ફરે.
મેં કીધું મેં કીધું લ્યા સરકારી કોમમાં ઢીલા ના પડાય, ટાઈમ સર પોકી જવું પડે.
હ
પણ કે આવું મારા માટે કોમ ફરીથી છે આબા, મારા ભગવાનના દર્શન તો કરવા જ પડે.
સરપંચ કોઈ એમને નતો ગયો, કોઈ વિઘન ના આવે ને એટલા માટે જોતો મંદિરે.
તું આવે ને મોટું વિજ્ઞાન છે, તને
એ વાત સાચી.
અરે જો ચાલનું કીધું તો કીધું બોલાવ માર મામો, અત્યાર સુધી એવું કરતા હતા.
વાત કરી એ
ભણા મંદિરે જોતો દર્શન કરવા.
મોના કે ના મોનો પણ બાધા કોક મોટી મોની લાગે છે. જે ચાર દારામ કામ નતું થાય એ સીધું બે દારામ થઈ ગયું.
હે જોયું ને સરપંચ, એને દર્શન કરવાનો કમાલ જોયો ને તમે?
ખાલી બાધા તો એક નારિયેળની જ મોની છે.
હું કઉ છું વાત થઈ જશે ને આગળ.
એટલે તને કરવાની હાલ મારા જે કોમ બોલાવે છે ને રે વાત કરવાની છે. સોના મના હોય બે બે જણ.
કઈ દે. હા હા
જીવણિયા, તારું કામ બધું થઈ જશે, ખાલી સહી કરે ને એટલે કોમ પૂરું.
હા
પણ ખબર છે ને જીવન,
ખબર છે ખબર છે ખબર.
આ તારી જમીન તારા નોમો થાય ને એટલે બીજા તારા ખેમા ગમે તે થાય, ઘરા ગોજી લાઈન ઠપકારી મારવાની છે. બાકી એના નોમો થઈ જાય પછી બગલા ધર કરે તો.
ભાઈ બન જ છે ને, ગ્રાહક તૈયાર જ છે ને, વતાઈએ દીધી છે, ખાલી પૈસા બોનું લેવાનું છે.
હા
પણ આ બધાને સમજાવવું પડશે કે નહીં સહી થઈ જાય ફરી જાય તો.
એ જીવણિયા, જો તું ફરી જાય તો જેવી સોમલાની હાલત થઈ છે ને તેવી તારી થાય, અને રશા ઉડી જાય પછી અમે સરપંચ ને બી હરિદ્વાર તારી અસ્થિઓ તરાવા દઉં.
ના ફર્યું. અરે ફરી બીજા જીવન નહીં.
હા,
અને જેવું બોનું આવે ને જ્યાં ખર્ચો થયો છે ને એ મને ટપ ટપ મારી દેજો પાછા.
બોના ભાઈ પેલો સરપંચ નો ખર્ચો આલવાનો.
એમને આનો ખર્ચો એટલે ફરી ગયો ને ફરી ગયો ને, આલી દે નહીં, આલી દેવા પડશે.
એ મોહનો આલી દો ખેમા, આલી દો. હેડો કશો વાંધો નહીં, બોનું આવે એમાં ખર્ચો આલી દો બસ.
ના ના, આ તાલુકા પંચાયત ના ઓટા એમને મરાય છે મફત.
અરે તાલુકા પંચાયતના વાટાની વાત નહીં કરતો, ત્યાં
અરે
આ પેલા સાહેબ ને થોડા ઘણા દબાયા છે ને તારે તારું કામ જલ્દી લીધું છે.
એમને કામ નહીં થતું. થોડા ઘણા નહીં, કેટલા દબાય છે તો મને ખબર છે, એટલે કોઈ વખત ચર્ચા નહીં કરવાની.
કેટલા
એ બોનું આવે ને તારે કહી દે કે આટલા દબાયા છે, એમનામ સાહેબ કોઈ દબીને નહીં પડી રહ્યા.
હિસાબમાં લખી દેજો જે હોય.
એ લખેલું જ છે, કોઈ સરપંચને કહેવાનું ના આવે.
કશો વાંધો નહીં.
હું કઉ છું આપડે
અને બીજી એક વાત, જો પૂછે ને
હા
ઓહો
કે તમારા ભાઈ જે રીતના મળી ગયો તો
હા
કઈ દે કઈ દે, કઈ ખબર જ નહીં, ખબર નહીં
તો એ ટૂંપો દીધો તો એ ખબર નહીં, એવું ના ચાલે મૂર્ખા. કોઈ ગમે તે બીમારી બતાવવાની.
કારણ બતાવવું પડે જીવણિયા,
તારે એમ ક્યાં કે મારો ભાઈ ખરો ને બરાબર પીન ઢેક થઈ જતો અને ફેફસો બે બે પટી ગયો હતો, એમાં એ પટી ગયો.
હા બરોબર છે. હા
વધારે પી ગયો તો જીવન એમ કહેવાનું.
કદી.
વધારે પી ગયો તો નહીં, વધારે પીતો એમાં પટી ગયો. પણ એમ ના કહેતો કે મેં ગોખરી ભાઈ મહી નાખ્યો તો, નકર તું મરી જે.
કશો વાંધો નહીં. કયો કે તો આ તો ચોવીસ કલાક પીને જ ફરતો ગમો અને શિયા ટાઈમ જતો રે ખબર જ નહીં.
હા બરોબર. હું તો હું કઉ છું, ઓયથી સાધનમાં બેહીને નહીં જવું, નકર પાછા ગામ વાળાના ડોળા આપણા ઉપર જ કે આ તૈણી તૈણ
અરે માસ્ટર એમ તો
ગોવા મારા ખબર પરવી ના જો કે આપણે ચાર જણ હું કોમ જઈએ છે ખેમા.
હંગાતી. ગામમાં વલ્લો રહ્યો ને ઈ કણ એક રિક્ષાવાળાને,
બધું એ છે, ગમે તેની રિક્ષા હોય ને હું કંઈક બેસી જાય બેસી જવાનું. અને હેડવામાં રિક્ષામાં ચર્ચા કરવી હોય જે કરવાની, બાકી કઈ ગોમ વચ્ચે કોઈ ચર્ચા સોમલાન નામની થવી ના જોવે.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હું કીધું જીવણિયા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
નકર જો ઢોલ ફૂટી ગયો ને તો તારો બૈરો તૂટી જશે પાછો.
હવે પાછો તને બહુ વાતો પાછી કરવાનો હવાજ છે.
અરે ખેમા,
જીવણિયા, જો ત્યાં વાત કર્યા જેવી નહીં, કોઈ નાહી દીધા જેવી વાત નહીં. અરે પાછો જો
અરે કોઈને ખબર જ નહીં પડવા દો.
આ તો હું છે ખેમા, આ કામ બીજું કોઈ
ભોણાને કીધું હોય તમે? ભોણા શું કા કીધું?
અમે એ તો ખરો ને આપણા હંગાતી આવી ખબર નહીં પડે.
ભાગ નહીં મળે, હંગાતી આવશે તો ચાલશે.
હા એ ઓ પાછા
તમે તો તમારા ઘેરથી લઈને આવો તો બધાનો ભાગ શોધી લઈ લઈને આલીએ અમે.
નીકળજો, નીકળો, કરી નાખો, કરી નાખો, જો.
તાઈના
કશો વાંધો નહીં જીવન હેડ.
હા, જા જા જા, કઈ નહીં
ઈવન એકલાની ઓળખો નહીં, અને મારી ઓળખો છે તાલુકા પંચાયતમાં.
કઈ નહીં, જા.
તું ભોળાનો ભાગ આલે, આલે અડધો ભાગ આલે.
બસ બસ કશું નહીં હાલવાનું,
હા એમ કે ભાગ ભાગ નહીં મળે તો મેળ આવશે ને કે નહીં આવે. આ તો પછી ઈવન ઘેરથી ને અંગાથી લઈ લી, એનોય ભાગ આલો.
કશું નહીં હાલવાનું, ખાલી વન ભાગ હાલવાના.
જોને જમીન તારી હોય એ વાત કરે છે કે એના ભાઈ નહીં છે, તારી છે જમીન?
એના ભાઈની સબ
મફત નતું તો ટોકરી વગાડે છે, જે આવે ને લઈ લેવાનું.
પેલા એક ભાગ હતો, પછી અમારા બેના થયા, પછી ત્રણ થયા, અને હવે ત્રણ ભાગ થયો તો હું લેવાનું?
કાયમથી ચાર ભાગ જ પડે છે કોઈ બી વાત હોય એમાં.
ખેમા હું તો હોય જ છું કતા,
અને પછી જીવણિયા કરીએ કરીએ, જા જા,
આયા ચાર ભાગ, આયા ચાર ભાગ. હેડ હેડ
હું તો આવું છું કે જીવન.
એ સરપંચ,
ના ના હેડ હેડ, હું કહી આલું તાલુકા પંચાયત.
ના ના કઈ નાખજે, જા.
અલે ખેમા,
આમ જીવન
સિક્કો તો સરપંચ નો જોશે કે
અમે ખેમા અંગાત હું નહીં તો જીવન, હું નહીં તો અંગાત કાયમિક કાયમિક નહીં તો
હું ના કહેતો તો કે આ ચૌદશિયાન ખોટો વચમાં લી છે, બધી પથ્થર ફાડીને મેલી ને.
કને કીધો લે? ચૌદસો કને કીધો? ચૌદસો કને કીધો?
જીવન યાર કહું છું, તમને નહીં કહેતો.
વાર રાખજે, પેલી શિયાળના પઠે વાટ જોઈ રે, ખાટી પડશે બધા રાખ પછી.
ખેમા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ભાગ હાલવાનું થાય ને તોય પંદર પંદર તો આવશે જ. <laughs> પંદર ચોક હાઈટ <laughs> હાઈટ લાખ રૂપિયા આવશે.
મંજૂર છે એટલે તારા.
મારે શિયા ઘટના હાલવાના હાલે ને
હા બસ, તને બેહી રાખતા ને
અરે હાલશું હાલશું ખેમા.
મફત નું જે આવે લઈ લે, ખીતમ ગાલી દે, વધારાની પંચાયત કરે.
હડો
આ કેવા બોલાયા હતા ભાઈ?
જીવણિયા જે વાત હોય ને પેલા મારા ચોખવટ કરતા ભાવ નકર પાછળથી ખરા ને તમે ખરા ને આખા ગામમાં ફૂંકો સરપંચ રજૂ કર્યું તું.
આયા દાડા જીવન ડખો થાય ને એવું ના કરાય.
હારું હારું, કશો વાંધો નહીં, ચાર ભાગ પડશે બસ.
અરે
આમાં કોઈને કહેતા નહીં ગોમો.
હા હવે કહી દીધું.
કાયમિક હંગાત નહીં તો જીવન હંગાત નહીં તો તાણ પછી
ઓવે ભોણા હંગાતી હોય છે પણ આમાં ભાગનો
આમાં આ વાતની ખબર પડી ભણો અમને ગામમાંથી બીજા કહી દે તો
જો કોઈને વાત થવી ના જો પણ હો, ચાર જણા જોઈએ.
ના કહું જીવન પૈસા લેવા
ના તો તાર મમ્મીને કહેતો હોય ઓય, એટલે પોચમો ભાગ કરીએ તા કેતો હોય.
આમ
એ જમીન તારી હે, જમીન તારી હે, તારી જમીન હે.
મારી ના હોય એટલે એવું થઈ ગયું.
જીવણિયા ઓન કાઢી મેલ, નહીં હાલવાની, કાઢી મેલ, કાઢી મેલ.
ખેમા, એ
આખા ગોમમાં ફૂંચી મેલી તમે,
અરે ફૂંચી મેલ જા.
એ એ ખેમા,
આખા ગોમમાં ભાગ પડશે તાને ખબર પડશે તમને જીવણિયા.
અલ્યા ખેમા એક રૂપિયો નહીં ભારે, એના કરતા પંદર પંદર લાખ રૂપિયા આવવાના સોનું મોનું મોની જા કામ. હેડ
એક લાખ રૂપિયા તારા મને વધના હાલવા પડશે.
ખેમા, ખર્ચો મારા આલવાનો, લાખ રૂપિયા તને મારા આલવાના, રિક્ષાનું ભાડું એ મને મારા આલવાનું, અને આ સાહેબોને મારા આલવાના, તો મારા હું તંબુરો બધા
એમ નહીં કેતો જીવણિયા, આમ તો હું ખરો ને એક પૈયે લઉં એવો માણસ નહીં, પણ સોમો કાકો મારા ભાઈ જેવા ભાઈબંધ હતા ને, આટલો એવાના નામનું હું કોક પાછળ પૂન કર્યો એટલે
એટલે જીવન જવા શકા પાછું એના હોય હોત પડી જાય તાણ પછી
ભણે જવાનું. સરપંચ હેડજો, હેડો કે યાર.
રાજી થઈ ગયો ને?
અરે રાજી રાજી એકદમ ગોળ જેવો હેડો.
ખેમા કમ્પ્લીટ
આજ સુધી પૈસા ભેગા કર્યા કદી ટોપી લાવ્યો નહીં અને પાછો આ પૈસા
બોલશો અમે ચાર ખેમા ભેગા છીએ કાયમિક થી ભેગા રહો ને ખોટા જુદા થવા ગા.
હડો મારી હવે ખબર છે મને, આ કૂતરોનો શંખ કાશી કોઈ દાડ નહીં પકડે, ખબર છે મને.
કને કીધો લે? કૂતરો કૂતરો કને કીધો?
તમને નહીં કેતો જીવણિયા કહું છું.
એ એ મનાનું કીલે પૂછ્યું.
અરે તને નહીં કેતો, આગળ કૂતરો આવે તો વાર રાખજે, દૂસો ના પડે.
અરે
જીવણિયા જો ગામમાંથી છમ ના બેઠા તને ખબર પડી ને, બુદ્ધિ વાપરી બુદ્ધિ વાપરી સરપંચ ને ગામમાંથી ગમે તે સાધનમાં બેસે ને તો ચાર જણા પૂછવા મળે કે છોકરાને ઉપરે અમે લોકોનું કહીએ ને તો ખબર પડી જાય કે રૂમાલ તો શું નહીં
પણ આપણે કહી દેવાનું ને
બહુ ડાયા તમે, બહુ ડાયા. એટલે
ડાયો છે એટલે આ કામ કર્યું છે. બાકી તારા જેવો ગોડો હોય તો ભરાઈ રહ્યા.
તમે તો ડાયા છો, પણ અરે મૂર્ખો છો. અલ્યા તમે ઘેરથી પેપર લાવવાનું કીધું, ભૂલી ગયો ને, ભૂલી ગયો ને. હા,
સમ કોઈ
મેન મુદ્દો તો લાયો નહીં લે તારે સાહેબ, હું તારે મુસો પર કરે.
એટલે કોઈ ગોડો નહીં. ઉભા રહો,
વાહ વાહ જીવણ વાહ, ખરેખર ગોબરવાનું
હા હા
ગોમમાં હાથકો પકડીને પણ આવી રીતના કાગળિયો વાત કરી છે તે.
વાત સાચી છે ખેમા જીવનની હો.
ગોબરબાનું નામ રાખશે તું. હા,
તાણે આ તો થોડા કોઈ અમે ગોડા છીએ ભૂલી જાવ.
આમ વાંધો નહીં, ઉપરના ખિસ્સા મેલો ને તોય વાંધો નહીં.
તાણે બસ
એટલે કોઈ વાતોનો વડો નહીં કરવાનો. તેને તમારા બાપા તમારે એકલોની વાત જોઈને નહીં બેહી રહ્યા.
કના બાપા? એ તારા બાપા, સરપંચ ના બાપા નહીં. મારા તો ખરા ને ખાલી જઈને ઉભો રહો નીકળો ઓફિસમાં ખેમા ફટફટ કાગળિયું કામ થઈ જાય.
એ જીવન હરજો,
અને એક વાત કહી દઉં, આ ફૂલણજી કાકરાણ કહી દેજે કે પૈસા આવે ને એટલે પેલા કાકરાણ પટે ફૂલીને ફરી ના ગામમાં.
સરપંચ કોઈ ફૂલી નહીં ફરવાનું, ના હોય તો પૈસા રહ્યા આવે ને તો ગોમ પેલા જમાડી દઈએ અને વધે ને એ ભાગ પાડી દઈએ.
છ મહિના સુધી કોઈને મેક ના આપી દો કે ઓના પાસે પૈસા આયા છે.
એને ના હોય તો ખેમા તાવડો કરી લો, કાલ જવું.
નહીં જમાડું
હેડવાનું એ કઈ નામ લેતા નહીં તે.
કોમ તમારું તો તારો બાપ મરી ગયો એ દાલ તમારી એક.
આમાં સોમલા નામનું જમાડી દઈએ તો હું વાંધો છે?
અમે સોનો બોનો બંધ થાક,
સરપંચ મારું મગજ ખરાબ કરી નાખ્યા રહ્યો.
આમાં મરી ગયો તારો કટકો રોટલો નાશો નહીં, કૂતરાને અત્યારે ગોમ દે મારવાની વાતો કરે છે.
હારું હેડો ને, કશું નહીં કરવું.
હવે વિજાપુર જવું છે,
અમે બેસકે બધી વિધા
આમાં એ મોઢું હોય વિજાપુર જ જાય, ના ખેરાલું જાય.
બેહી જા ખેમા.
જીવણીયા ના તો જગ્યા ના ઉપર બેસી રહેતું, વાયરો હારોડ છે. એ બુદ્ધિ વગરના બેસ કે હમણાં દોત પડી જશે હમણાં. વાયરા એક તો સા પાછો હરી જાય, પાછો ઉડી જાય હમણાં.
તમે કે છો એટલે
કાળ પાસે
જા લે જલ્દી, બંધ ના બંધ ના થઈ જાય કે ઓફિસ.
આ તો કોઈ વિમાન નહીં, ઉતાવળ ના હારી જીવણિયા.
હવે હેડવા દે ભાઈ, હોય હોય હોત પાડે કહું.
હેડો લે.
અલ્યા એસી નહીં માં ચાલુ કર કે ટાડવાય છે.
હું
તો આ ફેરથી નહીં આવતી હવે વખત રિક્ષામાં એસી ના હોય. હું કઉ છું જીવણિયા છો,
ગમે તે પણ બીજું બધું તો પૂંછડા પી ગયો, પણ આ સોમલો મરી ગયો ને તે સારું થયું. તે વિજાપુર ને હરિદ્વાર તો જોવા મળશે કે.
ઓવા વાત સાચી કરી હો કે માં.
લોકોના ડોહા તો મરી જાય ખેમા એટલે મારતા જાય, પણ આને તો મરતો જો ને હાલતો ગયો.
હા જીવણિયા, તારા તો સુખ થઈ ગયું હો.
અરે શું કરી નાખ્યું સોમલાલ મહિના
હા હા, બોલે બોલે, સારું કર્યું સારું કર્યું, પટાઈ દીધો તો
તારા તો
એ ખેમા મી નહીં અમુક
ગોગડી દબાઈ હતી, ગોગડી દબાઈ હતી.
અમે ખેમા ખરો ને એનો લક્ષણ ખરો ને સોમલાનો નતો હારો પાછો.
હા એવું
અમે તાનું પછી
ખરાબ હતો.
ના ના, સારું કર્યું જીવણિયા, ગામમાં જ કોટો ઓછો કઈ નાખ્યો.
અરે કોટો ઓછો નહીં થઈ ગયો, માણસ ઓછો થઈ ગયો એમ કયો.
બરોબર છે, પણ આ ખરું ને એ બોને તારા પાડાઈનું મોત લખેલું હતું.
કારણ આમ તો પાડો તો વેચો પણ અહીંયા બીજો
પાડો તો ખાલી નિમિત્ત છે, પાછો જીવ તો ખરા ને, જમત લઈ ગયા હોય કે ખેમા.
પણ
હું કઉ છું બીજી બધી વાત જવા દો, પણ આ સોમ
પૈસા ઘણા આવશે જમીનના.
આ સોમલો મર્યો ના હોત ને તો આપણે ક્યાંથી પૈસા કમાવત ને હરિદ્વાર જોત અને ગંગા નદીમાં ડૂમકી મારોત. હા, મારોત ખરા ડૂમકી?
વાત સાચી કર્યો કે અને તમા
જીવણિયા તારા તો ખરા ને, સોમલાના ખરા ને હારા આશીર્વાદ આપવા પર કશો હારો જન્મ આલે તે મરી જાય પછી તને હરિદ્વાર જોવા મળ્યું.
હે
ના ના એનો ગોમ વચ્ચે એક ફોટો બનાવડાવશું દોઢસો રૂપિયા વાળો, ગોમની ટોકીને નીકળ મારી દેવું એક ફોટો.
હા હા, ચાલો જીવન, ચાલો ચાલો.
તારા વિચારો બહુ ઊંચા છે જીવન.
સ્વ સોમા પુંજા.
હા, બધી વસ્તી જોવા તો ખરેખર જીવન આવતા હતા, કોમ બરોબર છે જીવનનું.
હા
હું તો કઉ છું જઈને જીવણિયા વધારે સાહેબ પૂછે ને તો વધારે ની લપ્પન છપ્પન ના કરતો, જે પૂછવું હોય ને કે સરપંચ ને પૂછી લે એટલે બધું હું હાચવી લે.
હા,
અને પેલું પેલું સાહેબ પૂછે કે ભાઈ છે રીતના મરી ગયો તો શું કહેવાનું?
ટૂંપો દઈ મહિના શું કહી દેવા.
એ એ નહીં, સરપંચ ને શીખવાડ્યું તું એની વાત કર.
એ મૂર્ખા.
ઓ પેલો દારૂ પીતો તો બહુ
દારૂડિયો હતો કાયમ.
હા હા,
દારૂ લ્યો ચોવીસ કલાક.
જીવણિયા તું અમારી ઠાઠડી ના બધાવ હો.
ના સરપંચ એ તો
આ કામ તો હું કોઈનું કરતો નહીં, પણ આ તો શું છે જીવન કાયમથી પહાણ તમે બે જણ રહો ને એટલે કરી આલ્યું, બાકી આ કામ મને આવું ના ફાવે ખેમા.
બરોબર છે.
એટલે ભાગ નહીં લેવાનો.
ભાગ તો એને શું આલે લ્યા, ખોટું કામ કરું છું ભાગ લઉં છું.
અરે કશો વાંધો નહીં, ખાલી મારા નોમ જમીન થઈ જાય ને પછી આપડે વેચી મારી પૈસા.
થઈ જાય નહીં, થઈ જહા જા જીવન. આ સરપંચ ને એકા કામ એવું બાકી મેલ્યું નહીં કે રે કરીને ના થાય.
વાત સાચી છે. આ એક વખત કોમ થઈ જાય ને રૂપિયો ભેળા થઈ ગયા ને માલા માલ.
આ કાગળ એમ તારી સહી થઈ જાય ને એમ સમજવાનું કે બીજા દાડા ગમે તેમ તું જમીન ના ઘરાક બોલાવું.
અરે ખેમા ઘરાક તો તૈયાર કરી જ મેલવાનો. તું તાર
જીવણિયા ઘરાગે તૈયાર છે.
એ ડ્રાઈવર એટલે કહો ઠરી રહી તો કહું રિક્ષા
આ રેલગાડી છે કે હું લ્યા પેલી બળદ ગાડી?
ઓના કરતા તો સાયકલ હારી જાય ખેમા.
ના હોય તો વર્તાય ગાડી ખરીદી લેવી છે.
હા, જો સપનું ઊંચું જોઈ લીધું ખેવા.
એટલે એટલે વળતા હું ઓફિસમાં સાહેબ બેઠા હું જમીન આલી દે
ઝુકેગા નહીં સાલા. ના ના પૈસા આવશે કા એટલે આલી દે હું.
ખેમા.
હા,
જમીન વેચાઈ જાય ને એટલે લંકારી તો લાખ રૂપિયાનો કાગળો પહેરશે જીવનની તો.
અરે લાખ રૂપિયાનો,
વાત સાચી છે સરપંચ.
પૈસા આયા પછી કોઈ મંદુ ના પેડે.
અરે લાખ રૂપિયાનું મારે ધોતી ને પહેરણ ને બધું લાવવું જ છે.
ગામમાં નેકળજે ને એટલે ખબર પડશે કે ના લંકારી નેકરી ડોશી.
એ જવા દે લે, જવા દે. શેમ ઊભી રાખી?
શું થયું? પટી ગયો કે હું ગેસ?
અલ્યા હું લેવા લઈને આવે છે તાર આવું ડફલું.
એ
કની જમીન નોમું કરાવો જોશો લે,
એ બધી તમારે શું પંચાયત કરવાની આવે જીવન યાદ આવે ને કે
સોની મોની જવા દે હેડામાં,
કની જમીન નોમું કરાવવા હેડ્યા હો લે.
અમે બધે તારી શું પંચાયત કરવાની?
તું સડી મની તારું કામ કર.
સોની મની તારું
હેડ હેડ.
જવા દે કમ હેડામાં.
હેડ.
જો કેટલા જોશો, કની જમીન નોમું કરાવવા જોશો? આ તમારો બાપો મરી નહીં ગયો, આવા છે ની.
એ જીવણે ભૂત, એ જીવણે ભૂત છે. મને ખબર, હું કીધું તું ખેમા માર મામાન કે ભૂત છે સોમલાનું, પણ માનતા નહીં.
એ શેણી શેણી લે.
અમને ઉભું આવું ખેમા, ઊભું નહીં રહો. અમે ના જવા દ્યો. અમે શું જવું નહીં, વાત આવી ગયું. ના ખેમા, ભૂત છે સોમલા, ભૂત છે.
આજે મરી જાય. કની જમીન નોમું કરા જોઈ છે? કની જમીન કાળિયા, તી તો મારું ખરાબ કરી નાખ્યું કાળિયા. તીવાય તમે તો મને જીવતો જીવ બારી કટ્યો. તી તો મને મરતા પાછી પાછી મારી જમીન ઉપર તારી નજર પડી કાળિયા. પણ મારી જમીન, મારી જમીન જોકે મારો જમીનનો કાગળિયો સીધો જીવણિયા નોમ કરવાની અને પછી સાઠ લાખમાં વેચવાની. અને જીવણીયા તો શું કે બીજી બાયરી લાવી દઉં. શ્યામા મૂર્છન જીવણિયા ગોબર, મને ખાલી અમુક ગોમો આવશું હા ખો, તને તો ગોબરો કરી ના મેલું. જીવણિયા ઉભા રહો, જવું એટલો જો, હું તો નહીં મરજો, પણ તને જીવણિયા જીવતે જીવ મહી નાખું. કાળિયા, કાળિયા, જીવણિયા તને તો નહીં છોડ, તું તો મારો ભાઈ છે. આ તો જોની મારો પહેલાંસી દુશ્મન હતો એટલે જોની દુશ્મની કરા, પણ જીવણિયા તું તો મારો ભાઈ છે. અને ભાઈનાથી અધિક માનેલો પેલો મૂર્છન વાળો ખેમલો, ખેમલા તારે જવો એટલે જા. આ સોમા પુંજા મરી નહીં જો, આ સોમા પુંજા આવે છે, જો જવું એટલે.